મિત્રો, મારા હાથમાં છે મોબાઈલની બેટરી. તો આપણે આ બેટરીની અંદર બ્લાસ્ટ કરશું. બ્લાસ્ટ કરવામાં આપણી સેફ્ટીનું પૂરો ધ્યાન રાખશું. આ બેટરી તમે જોઈ શકો છો, પૂરી તરહ આમ ફૂલાઈ ગઈ છે અને અવાજ તમે સાંભળી શકો છો. તો મિત્ર, આની અંદર ચાકુ ભરાવ્યા પછી શું આમાં બ્લાસ્ટ થાય છે કે નહીં, જોવા લાયક છે. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો, વિડીયોની અંદર તમને મજા આવવાની છે. પહેલાં હું તમને બતાવી દઉં, આ બેટરી તમે જોઈ શકો છો 1700 એમએચની છે અને આ ઇન્ટેક્સ કંપની છે, તે જોઈ શકો છો. તો આ બેટરી ચાર્જિંગ છે. તો હું કરશું કે આ જે તમે ચાકુ જોશો, ચાકુ બેટરીની વચમાં ભરાવશો અને ચાકુ જેમ બેટરીની અંદર જશે તો 100% આની અંદર બ્લાસ્ટ થશે. આ બ્લાસ્ટ આપણે આમ ડાયરેક્ટ તો નથી કરવું, કેમ કે બ્લાસ્ટ થાય તો આપણા હાથને નુકસાન કરે. તો આ વાયર તમે જુઓ છો, આ વાયર આ ચાકુની ઉપર આપણે વીંટાળી લઈએ અને વાયર વીંટાળ્યા પછી દૂરથી આપણે એના ઉપર પ્રેશર દેશું. હું અહીંયા જલ્દીથી વાયર વીંટાળી લઉં ચાકુની ઉપર કંઈક આવી રીતે. તો આપણે ચાકુ ઉપર વાયર વીંટાળી લીધું છે. તો આપણે આમાં શું કરવાના છીએ, ચાકુ આમ અહીંયા બેટરી ઉપર રાખશું. તો અહીંયા તમે જોઈ શકો છો એક હોલ છે, તો આપણે હોલની અંદર કંઈક એવી રીતે વાયર નાખી દઈએ અને અહીંયા ચાકુને એવી રીતે ગોઠવી દઈએ. તો આ એ કંઈક તમે જોઈ શકો, એડજસ્ટ કરી લઈએ. એડજસ્ટ કર્યા પછી બાજુમાં તો ઊભવાનું અહીંયા કોઈની તેવર છે નહીં, તો આપણે એના પાણું બધી અહીંયા સુવિધા કરી છે, એ ઉપર પાણું છેટેથી મારશું ને પછી જોશું બ્લાસ્ટ કેવો થાય છે. તો વિડીયોમાં બન્યા રહીજો. પાણું હાથમાં લઈ લીધો છે, હવે કોશિશ કરીએ. હજી તો કાંઈ થયું નથી, કંઈક અવાજ તો આવે છે યાર, બહુ કંતાઈ સ્મેલ આવે છે યાર, ક્યારે પણ બ્લાસ્ટ થાય ખબર નહીં. થોડીક દેર આપણે વાટ જોઈએ શું થાય છે. જુઓ, ચાકુ બધું અંદર વહી ગયું છે. તો ફાઇનલી બેટરીની અંદર ચાકુ તો આરપાર થઈ ગઈ છે, પણ બેટરીની અંદર બ્લાસ્ટ નથી થયું અને આપણે જે દેશી જુગાડ કર્યું હતું એ આપણું સક્સેસ થયું. તો મિત્રો, તમે આવી રીતે ઘણે ટ્રાય ન કરજો, કેમ કે બધી બેટરીઓ આવ્યું નથી હોતી, અમુક બેટરીઓની અંદર બ્લાસ્ટ થાય છે અને જાણકારી વગર તમે આવી કોઈ પણ ઘરે ટ્રાય ન કરતા, કેમ કે હું બધી જાણકારી લઈને પછી આ ટ્રાય કરું છું. અને આ બેટરી ગરમ થઈ ગઈ છે, પણ એને 10-15 મિનિટ થઈ ગયો પછી હું એને ટચ કરું છું. તો મિત્ર, આવા જ ગામડાના જુગાડના વિડીયા જોવા માટે વિડીયોને હમણાં લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂર લખો. મળીશું આગલા વિડીયોમાં.